સીતારામ સીતારામ સીતારામ. જય ફાટકવાળા હનુમાન દાદા, જય ફાટકવાળા શનિદેવ મહારાજ. આજે ફાટકવાળા હનુમાન દાદાના મંદિરે બટુક ભોજનનું આયોજન કરેલું છે. તો આજે બાવીસ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને મંગળવારના દિવસે દાદાને બટુક ભોજનનું આયોજન કર્યું છે. તો બધા પ્રસાદી બાળકો લે છે, તમે જોઈ શકો છો. આ ચણા બટેટા એનું શાક છે, બુંદી ગાંઠિયા, આ બધા બાળકો, આ આપણા સેવાભાઈ પવનભાઈ, દર્શનભાઈ, રુદ્રભાઈ અને આ ભાઈ ધ્રુવભાઈ અને આપણા મારો જીગરનો કટકો કટકો ના બાળકો બધાય પ્રસાદીનું લે છે બધા બાળકો. અને હજી બાળકો આમથી આવે છે, એટલે દાદાની દયાથી આજે બહુ મસ્તનું આયોજન કરેલું છે. તો બધાને સીતારામ જય દાદાની દયાથી. આજે આ વીરો જો બધા પ્રસંગ સીતારામ, બધા સીતારામ બોલો બાળકો. હા, સીતારામ બોલો. આ દાદાના બાળકો જો બધા મોજમાં આવી ગયા છે. આ અમારા મામી મામી પણ લેવા આવ્યા છે વરસાદી લેવા, બુંદી જો આ બધા છોકરા આવી ગયા. હાલો બધા બીજા લાઈનમાં બેસી જાઓ. હાલો આજે છોકરા બધા પ્રસાદી લેવા આવ્યા છે દાદા. તો બચ્ચા લોકો પ્રસાદી લે છે આજે દાદા ફાટકવાળા હનુમાન દાદાના મંદિર. એટલે બધા લોકો જય શ્રી રામ બોલતા રહેજો, સીતારામ કહેતા રહેજો કમેન્ટમાં, અને લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જય શ્રી રામ બોલતા રહેજો. ફાટકવાળા હનુમાન દાદાના મંદિરે છોકરાનું આયોજન કરેલું છે. એટલે દાદાને બધાને સીતારામ બોલે છે. એટલે દાદાની દયાથી તમે લાઈવ નહીં જો. હવે થોડીક વાર થોડીક વાર વીડિયો ઉતારી તો. હા હા, બે મિનિટ આ બાજુ આવતા રહ્યું બધા. આ બાજુ આવતા રહ્યો. હાલો હાલો, જે અહીં બધે લાઈનમાં જેટલા બાકી બધે બેસી જાઓ. ઓય ઊભો રે, શાંતિ રે. હાલો અહીં બાકી બધે બેસી જાઓ. બે મિનિટ હો બેન, ઊભા રહ્યો બે મિનિટ, એને પછી બધાને દેજે. આ છોકરાને બી હાલો પેલા ઊભા રહ્યો ત્યાં બે મિનિટ. હાલો છોકરા અહીં બધે બેસી જાઓ. અને આ બધાને દઈ દે. હવે અહીંથી થાળી લઈને એને દઈ દે. આ છોકરાને બી હાલો. આ આ પ્રસાદી દે ભાઈ, બેન ને ગુંદી દી દે. આપણે બેસી જાઓ બેટા.
હાલો વરસાદી ભાઈ, હાલો ફાઇનલી મિત્રો.
હાલો બાકી રહ્યા બધે માં બેસી જાઓ. હાલો બે મિનિટ હો બેન આપે હો. બેહો બેહો બેહો.
હાલે ભાઈ, દો કલાક નો હોય.
હાલે થોડોક આગળ બે. આ બાજુ આય. આ બાજુ એ આગળ તમ તારે.
તો અમારા એરિયાના છોકરાને ભાઈ.
હાલ ભાઈ આગળ હાલ.
હા ભાઈ.
આ બધાને દેવાનું ચાલુ કરી દે. બસ બે મિનિટ હો આપે. તમે લઈને આવ્યો કઈ થાળી? ઓલી બાજુ આવતા રહ્યો ને દેવરાજ. હા આવતો રહ્યો આમ બેટા. આ બધાને ડીશું દઈ દે તો અહીં રાખ દે હેઠે.
સીતારામ સીતારામ, જય ફાટક વાળા હનુમાન દાદા, જય ફાટક વાળા શનિદેવ, જય શ્રી રામ, જય સીતારામ.